GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
દેવગઢ બારિયા નગર એક પંચમહાલનું પેરેસ ગણાવવામાં આવે છે, ત્યારે વર્ષો પુરાનું રાજા રજવાડાનું વિકસિત આ નગર છે. ત્યારે નગરના ટાવરથી ચેનપુર ગામે જતા રોડ ઉપર પાણીના નિકાલ માટે નાળું આવેલ છે, જે નાળા ઉપરથી ભારે વાહનો અવરજવર કરતા હોય છે. તો આ નાળું હાલ કેટલાય સમયથી બિસ્માર હાલતમાં પડ્યું છે, જે નાળાને મોતના નાળા તરીકે ઓળખાય તેમ પણ કહી શકાય, કારણ કે જે નાળા ઉપરથી નગરપાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સહિતની ગાડીઓ પણ પસાર થાય છે. ત્યારે આ નાળાની પરિસ્થિતિ કેમ નથી દેખાતી? જો દેખાતી હોય તો કોઈ અકસ્માત થાય કાં તો કોઈના મોતની રાહ જોવાઈ રહી છે તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. જો કોઈ જાનહાનિ થશે તો તેનો જવાબદાર કોણ તેવું લોકમુખે ચર્ચાઓ જાગી છે. હવે જોવું એ રહ્યું કે આ બાબતે તંત્ર દ્વારા કેટલું ઝડપથી કામ કરવામાં આવે છે. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.